નમસ્કાર, akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂરને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગઈકાલે DGMO સ્તરની વાટાઘાટો યોજાઈ. ભારતે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ અટકાવ્યાના દાવાને નકારી કાઢ્યો. ભારતીય જનતા પાર્ટી આજથી દેશભરમાં અગિયાર દિવસની તિરંગા યાત્રા શરૂ કરશે. અને બીસીસીઆઈએ આઈપીએલ સત્તર મે ફરી શરૂ થવાની જાહેરાત કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ઓપરેશન સિંદૂરને અસ્થાયી રીતે સ્થગિત કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં અમે આતંકવાદ પ્રત્યેના તેમના વલણના આધારે પાકિસ્તાનના દરેક પગલાંની સમીક્ષા કરીશું. ગઈકાલે વીડિયો કોન્ફરન્સ દ્વારા રાષ્ટ્રને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરના પ્રથમ ત્રણ દિવસમાં પાકિસ્તાને તેની અપેક્ષા કરતાં વધુ વિનાશ સહન કર્યો છે. ભારતની આ આક્રમક કાર્યવાહી બાદ પાકિસ્તાન તણાવ ઘટાડવાના રસ્તાઓ શોધવાનું શરૂ કર્યું અને સમગ્ર વિશ્વને વધતા તણાવથી રાહત મેળવવા માટે અપીલ કરી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારે નુકસાન સહન કર્યા બાદ દસ મેના રોજ પાકિસ્તાની સેનાએ અમારા Director General of Military Operations ડીજીએમઓનો સંપર્ક કર્યો. શ્રી મોદીએ કહ્યું કે પાકિસ્તાને ખાતરી આપી હતી કે ભારત સામે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ અને લશ્કરી કાર્યવાહી કરશે નહીં. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર ફક્ત એક નામ નથી, તે દેશના કરોડો લોકોની લાગણીનું પ્રતિબિંબ છે. તેમણે ઓપરેશન સિંદૂરને ન્યાયની અખંડ પ્રતિજ્ઞા ગણાવી.
ऑपरेशन सिंदूर न्याय की अखंड प्रतिज्ञा है। पूरी दुनिया ने इस प्रतिज्ञा को परिणाम में बदलते देखा। भारत की सेनाओं ने पाकिस्तान में आतंक के ठिकानों पर, उनके ट्रेनिंग सेंटर्स पर सटीक प्रहार किया। आतंकियों ने सपने में भी नहीं सोचा था कि भारत इतना बड़ा फैसला ले सकता है। लेकिन जब देश एकजुट होता है, राष्ट्र सर्वोपरि होता है, तो फौलादी फैसले लिए जाते हैं।
શ્રી મોદીએ તેમના સંબોધનમાં ભારતના ત્રણ મુખ્ય સુરક્ષા સ્તંભોનો ઉલ્લેખ કર્યો, જેમાં પહેલો સ્તંભ નિર્ણાયક બદલો છે. તેમણે કહ્યું કે જો ભારત પર આતંકવાદી હુમલો થશે તો તેનો યોગ્ય જવાબ આપવામાં આવશે. બીજો એ છે કે ભારત કોઈપણ પરમાણુ ધમકીઓ સહન કરશે નહીં, કારણ કે ભારત પરમાણુ ધમકીઓથી ડરતું નથી. શ્રી મોદીએ કહ્યું કે ત્રીજો સ્તંભ એ છે કે ભારત આતંકવાદના પ્રાયોજકો અને આતંકવાદીઓ વચ્ચે કોઈ ભેદ પાડશે નહીં, કારણ કે ભારત હવે આતંકવાદને સમર્થન આપતી સરકાર અને આતંકવાદના માસ્ટર્સને અલગ રીતે જોશે નહીં. પ્રધાનમંત્રીએ કહ્યું કે આતંકવાદના તમામ સ્વરૂપો સામેની લડાઈમાં એકતા ભારતની સૌથી મોટી તાકાત છે. પ્રધાનમંત્રીએ સશક્ત દળો, સેના, ગુપ્તચર એજન્સીઓ અને વૈજ્ઞાનિકોને સલામ કરી. તેમણે ઓપરેશન દરમિયાન સશસ્ત્ર દળોની બહાદુરી, હિંમત અને બહાદુરીને દેશની દરેક માતા, બહેન અને પુત્રીને સમર્પિત કરી હતી.
हर प्रकार के आतंकवाद के खिलाफ हम सभी का एकजुट रहना, हमारी एकता हमारी सबसे बड़ी शक्ति है। निश्चित तौर पर ये युग युद्ध का नहीं है, लेकिन ये युग आतंकवाद का भी नहीं है। टेररिज्म के खिलाफ जीरो टॉलरेंस, ये एक बेहतर दुनिया की गारंटी है।
પાકિસ્તાન પર કટાક્ષ કરતા શ્રી મોદીએ કહ્યું કે ક્યાંય પણ બનતી આતંકવાદી ઘટનાઓમાં પાકિસ્તાનમાં બહાવલપુર અને મુરીદકે જેવા આતંકી ઠેકાણાઓ સાથે જોડાયેલી છે. તેમણે કહ્યું કે ભારતીય દળોએ આતંકવાદીઓનો નાશ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવી છે.
मैं विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही है, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पीओके उस पर ही होगी। पाकिस्तानी फौज, पाकिस्तान की सरकार जिस तरह आतंकवाद को खाद पानी दे रहे हैं, वो एक दिन पाकिस्तान को ही समाप्त कर देगा। पाकिस्तान को अगर बचना है तो उसे अपने टेरर इंफ्रास्ट्रक्चर का सफाया करना ही होगा। इसके अलावा शांति का कोई रास्ता नहीं है।
ગૃહમંત્રી amit shah એ કહ્યું કે રાષ્ટ્ર આપણા સશસ્ત્ર દળોની અપ્રતિમ બહાદુરીને સલામ કરે છે. તેઓ આપણા દુશ્મનોનો નાશ કરનાર અને ભારતની ઢાલ છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને ન્યાય અપાવવામાં તેમના અનુકરણીય નેતૃત્વ બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપ્યા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે પણ પ્રધાનમંત્રીના રાષ્ટ્રને સંબોધનની પ્રશંસા કરી અને તેને પ્રેરણાદાયક ગણાવ્યું. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડાએ પ્રધાનમંત્રીના સંબોધનની પ્રશંસા કરતા કહ્યું કે પ્રધાનમંત્રીએ ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરીનો ઉલ્લેખ કરીને ફરી એકવાર પાકિસ્તાનને ચેતવણી આપી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગઈકાલે સાંજે Director General of Military Operations D G M O સ્તરની વાતચીત થઈ હતી. ભારતીય સેનાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે બંને પક્ષો ગોળીબાર નહીં કરવા અને એકબીજા સામે કોઈ આક્રમક અને પ્રતિકૂળ કાર્યવાહી નહીં કરવા સંમત થયા હતા. આ ઉપરાંત બંને પક્ષોએ સરહદો સહિતના વિસ્તારોમાં સૈનિકોની સંખ્યામાં ઘટાડો સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા પણ સંમતિ વ્યક્ત કરી હતી. ભારતીય સેનાએ કહ્યું કે હાલમાં સરહદી વિસ્તારોમાં કોઈ ડ્રોન કાર્યવાહી જોવા મળી નથી અને પરિસ્થિતિ સામાન્ય અને નિયંત્રણમાં છે.
ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આ દાવાને નકારી કાઢ્યો છે કે તેમણે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ અટકાવ્યો હતો અને કહ્યું હતું કે તેઓ બંને દેશો સાથે ઘણો વેપાર કરવા જઈ રહ્યા છે. વિદેશ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે નવમી મેના રોજ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને પ્રધાનમંત્રી narendra modi વચ્ચે થયેલી વાતચીતમાં વેપારનો કોઈ ઉલ્લેખ નહોતો. સૂત્રોએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર શરૂ થયા બાદ અમેરિકાના વિદેશ સચિવ માર્કો રૂબિયોએ આઠ અને દસ મેના રોજ વિદેશમંત્રી ડોક્ટર જયશંકર અને દસ મેના રોજ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે પણ વાતચીત કરી હતી, પરંતુ તેમાં પણ વેપારનો કોઈ ઉલ્લેખ થયો નહોતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news underscore Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતીય જનતા પાર્ટી આજથી દેશભરમાં અગિયાર દિવસની તિરંગા યાત્રા શરૂ કરશે. આ દરમિયાન લોકોને પ્રધાનમંત્રી narendra modi સરકારના મજબૂત નેતૃત્વ અને સશસ્ત્ર દળોની બહાદુરી વિશે જણાવવામાં આવશે. સમાજના અગ્રણી સભ્યો, ભૂતપૂર્વ સૈનિકો અને સામાજિક કાર્યકરો આ યાત્રામાં ભાગ લેશે અને આ યાત્રા તેર મે સુધી ચાલુ રહેશે. જમ્મુ અને કાશ્મીર સરકારે આજથી જમ્મુ અને કાશ્મીર વિભાગના બિન સરહદી જિલ્લાઓમાં શાળા અને કોલેજો ફરીથી ખોલવાનો નિર્ણય લીધો છે. જોકે વિદ્યાર્થીઓ અને સ્ટાફની સુરક્ષા માટે સાવચેતીના પગલાં તરીકે સરહદી વિસ્તારોમાં શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહેશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલને સત્તર મેના રોજ ફરીથી શરૂ કરવાની જાહેરાત કરી છે. ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યા બાદ નવ મેના રોજ આઈપીએલ ટુર્નામેન્ટને એક અઠવાડિયા માટે સ્થગિત કરવામાં આવી હતી. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
પ્રધાનમંત્રી narendra modiએ ગઈકાલે દેશને સંબોધન કર્યું તે સમાચારને તમામ અખબારોએ મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારનું શીર્ષક છે, સલામ સેનાને, યશસ્વી કામગીરી, દુનિયામાં ડંકો વગાડ્યો. સંદેશ લખે છે, પાણી અને લોહી એક સાથે વહી શકે નહીં, મોદી. દિવ્ય ભાસ્કરનું શીર્ષક છે, ન્યુક્લિયર બ્લેકમેલ સહન નહીં કરીએ, મોદી. નવગુજરાત સમય લખે છે, ટેરર, ટ્રેડ અને ટોક એક સાથે ન થઈ શકે, પીએમ મોદી. આ સાથે શેરબજારના ઉછાળાના સમાચારને તમામ અખબારોએ મુખ્ય પાના પર સમાવ્યા છે. સ્થાનિક સમાચારોમાં ગુજરાતના વીસ જિલ્લામાં હજી બે દિવસ માવઠાની આગાહી. યુદ્ધ વિરામની સતત ત્રીજી રાત્રે પણ કચ્છમાં વિવિધ સ્થળે ડ્રોન દેખાયા અને સરહદી જિલ્લામાં પૂર્વવત થતું જનજીવન, તંત્ર એલર્ટ જેવી હેડલાઇન જોવા મળી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂરને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગઈકાલે DGMO સ્તરની વાટાઘાટો યોજાઈ. ભારતે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ અટકાવ્યાના દાવાને નકારી કાઢ્યો. ભારતીય જનતા પાર્ટી આજથી દેશભરમાં અગિયાર દિવસની તિરંગા યાત્રા શરૂ કરશે અને બીસીસીઆઈએ આઈપીએલ સત્તર મે ફરી શરૂ થવાની જાહેરાત કરી. હવે આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.